મારું નામ છે ઉમર સમા, અધ્યક્ષ પશ્ચિમ શિક્ષણ પરિષદ, એસએમસી અધ્યક્ષ, જાલાણીવાસ જામકુંડરિયા પ્રાથમિક શાળા. કચ્છમાં સાડા નવ હજાર કે દસ હજાર જેટલી મહેકમ છે, એમાં સત્તાવનસો જેટલા શિક્ષકોની ઘટ હતી. એમાં સરકારે કચ્છ માટે સ્પેશિયલ ભરતી બહાર પાડી અને એ સ્પેશિયલ ભરતીમાં એકથી પાંચમાં પચીસો શિક્ષકોની જગ્યા ઉપર માત્ર ને માત્ર નવસો ને બાવન શિક્ષકો હાજર થયા. એમાં એકથી પાંચની શાળાઓ, અનેક શાળાઓ જીરો મહેકમ પર રહી ગઈ છે. હું જ્યાં એસએમસીમાં અધ્યક્ષ છું એ મારી શાળામાં બાર મહિના થયા શિક્ષક નથી. એ શાળા અત્યારે પણ આ જીરો મહેકમ પર ચાલી રહી છે અને બાળકોને રોજ વ્યવસ્થાવાળા શિક્ષકનું ચહેરું જોવું પડે છે. પણ બાજુમાં જ્યાંથી વ્યવસ્થા થાય ત્યાં પણ પચાસ ટકા ઘટ છે. તો આ મોટી ઘટના કારણે સરહદી વિસ્તારના બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. મારા બન્ની પશ્ચિમ વિસ્તારની વાત કરું તો બન્ની પશ્ચિમ વિસ્તારમાં એકસો ને છવ્વીસ પ્રાથમિક શાળાઓ છે, એક પણ સેલ્ફ ફાઇનાન્સની શાળા નથી. તમામ શાળાઓ સરકારી શાળાઓ આધારિત ત્યાંના શિક્ષણનું, શિક્ષકોનું અને શિક્ષણનું આધાર છે. એટલે ત્યાંનું વંચિત સમુદાયનું બાળક, બીપીએલ નીચે જીવન જીવતો ગરીબનું બાળક, માલધારીનું બાળક, સરહદ સરહદ પર રહેતા મહેનતકશ કિસાનનું બાળક, જેમને સરકારી શાળામાં ભણવું છે પણ શાળાએ શિક્ષક નથી. અને બીજી વસ્તુ, જ્યારે સ્થાનિક ત્યાં ભરતીઓ થાય છે ત્યારે સ્થળ પસંદગી વખતે પણ બન્ની પશ્ચિમની જગ્યાઓ ખાલી રહી જાય છે. એ ખૂબ જ દુઃખજનક વાત છે. નવસો બાવનની જ્યારે એકથી પાંચની ભરતી થઈ તો એમાં માત્ર ને માત્ર સૌથી ઓછા જો કોઈ વિસ્તારને શિક્ષકો મળ્યા હોય તો અમારા સરહદી બન્ની પશ્ચિમમાં શિક્ષકો ઓછા મળ્યા છે. સ્થળ પસંદગીમાં ઓછા શિક્ષકો લેવામાં આવ્યા છે, અથવા તો આ કોઈએ એવું કીધું હોય કે અહીંયા તમે જગ્યા ન લો, મને તો એવી શંકા છે. એટલે બન્ની પશ્ચિમમાં આ વખતે જ્યારે છ થી આઠની ધોરણ સાત અને આઠ એમના છ છથી આઠની જે ભરતી આ સાત અને છ અને સાત તારીખે જ્યારે લાલન કોલેજ ભુજ ખાતે સ્થળ પસંદગી છે ત્યારે મારા બન્ની પચ્છમ સાથે ફરીથી અન્યાય ન થાય. કચ્છનું અલંગ જે બોર્ડર ઇલાકો છે, અબડાસો છે, લખપતનું વિસ્તાર બોર્ડરનું પટ્ટો છે અને ભચાઉ તાલુકાનું ખડીર હોય કે રાપરનું પ્રાંથળ હોય, એ એ બધા જ બોર્ડર પટ્ટાના ગામડાઓ છે, એમની શાળાઓમાં શિક્ષકો પહેલાં મળે અને ભાષાના શિક્ષક હોય કે સામાજિક વિજ્ઞાનના હોય કે ગણિત વિજ્ઞાનના હોય કે હિન્દીના વિજ્ઞાન હોય, એ મુખ્ય જે શિક્ષકો છે એમની જગ્યાઓ વર્ષોથી ખાલી પડી છે સમગ્ર કચ્છમાં. અને વિદ્યાર્થી કોઈને આજે એસએસસી પાસ કરી અને સાયન્સમાં જવું હોય તો પ્રાથમિક પાયો જ નબળું છે. પ્રાથમિક શિક્ષણની હાલત અતિશય કચ્છમાં દિવસે દિવસે કથળતી જાય છે. કચ્છના ગરીબી રેખા નીચે જીવન જીવતા વ્યક્તિને સરકારી શાળામાં બાળકને ભણાવવું છે, મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો આરટી રાઇટ ટુ એજ્યુકેશન મુજબ બાળકોને પ્રત્યેક શાળામાં પૂરતા શિક્ષકો હોવા જોઈએ, એની જગ્યાએ સતત સરકાર નિષ્ફળ નીવડતી જાય છે. એટલે અમારી માંગ છે કે અમારા વિસ્તારની શાળાઓમાં ફૂલ શિક્ષકો મળે અને જો છથી આઠમાં પણ મારા વિસ્તાર સાથે અન્યાય થશે કે કચ્છ જિલ્લાની સરહદી પટ્ટાની શાળાઓ જો રહી જશે તો ફરીથી પણ અમારું આંદોલન ચાલુ રહેશે. એકથી પાંચમાં નવસો અને બાવન શિક્ષકો તો મળ્યા, પાછળ જ્ઞાન સહાયકો અમારી સરહદી પટ્ટાની બોર્ડર એરિયાની અનેક શાળાઓ અમને જ્ઞાન સહાયક પણ નસીબ નથી થયું અને અમે રાહ જોઈને બેઠા છીએ કે હવે વેટિંગમાં વીસ ટકા વેટિંગમાં ભરતી થશે ત્યારે શિક્ષકો મળશે, પરંતુ વીસ ટકા વેટિંગનું હજી કોઈ ઠેકાણું નથી. રાજ્ય સરકાર પાસે વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફરીથી પણ શિક્ષકોની ભરતી કરે. રહી વાત ટેટ વન અને ટેટ ટુની, અત્યારે ટેટ વન અને ટેટ ટુની જે એક્ઝામ આવી છે એમાં આમ કચ્છ સરહદી જિલ્લાનું વિદ્યાર્થી ઉમેદવાર એ રાજકોટ, જામનગર, અમદાવાદ કે મહેસાણા ટેટની પરીક્ષા દેવા જાય એના કરતાં એના માટે કચ્છની અંદર અનેક અદ્યતન બિલ્ડિંગો પડી છે. વિનાશકારી ભૂકંપ પછી અનેક અદ્યતન બિલ્ડિંગો બની છે, અનેક કોલેજો પડી છે, આટલું મોટું કેમ્પસ કચ્છ યુનિવર્સિટીનું પડ્યું છે, ડાયટ પડી છે, વગેરે વગેરે જગ્યાઓ પડી છે. તો ત્યાં કચ્છના વ્યક્તિઓને ભુજમાં જ અથવા ગાંધીધામમાં જ કે એવી કોઈ જગ્યાએ જ એમના ટેટ ટાટની પરીક્ષા લેવામાં આવે એવી પણ અમારી પરિષદના માધ્યમથી અમે માંગ કરીએ છીએ. અને સતત કચ્છના શિક્ષણ માટે અમારા સંગઠનો, વિવિધ સંગઠનો, સોશિયલ એક્ટિવિટીસો, એસએમસી પરિષદોના અધ્યક્ષો, એસએમસી અધ્યક્ષો, અમે લોકો સૌ સાથે મળી અને લડતા રહેશું એવી અમારી નેમ છે.